નમસ્કાર મિત્રો, આપણે જીવાપર ગામે છીએ અને આ એગ્રીએશિયાનું પ્રોઅમીન અને સુડતાલીસ અડતાલીસ ખેડૂતે વાપર્યું હતું, તો એના રિઝલ્ટ જોવા હું આવ્યો હતો.
હમ
તો રિઝલ્ટ સારું હતું એટલે મેં વિડીયો બનાવ્યો, જેથી બીજા ખેડૂતને ઉપયોગી થાય. તો તમારા નમસ્તે, તમારું નામ,
નમસ્તે, મકવાણા અશ્વિન વિઠ્ઠલભાઈ, ગામ જીવાપર, કરિયાણા.
તમારો મોબાઈલ નંબર?
બ્યાસી ત્રણ સત્યાસી બાસઠ સાત ઓગણત્રીસ.
તમે આમાં હું શેણા તમારામાં તમે આ વસ્તુ વાપરી એમાં હું ફેરફાર થયો?
હા, ફેરફાર ઘણો સારા સુધરી ગયા, નકર વૈધ બહુ પકડી ગયા હતા.
પહેલાં તમે શું વાપર્યું એ જો
અડતાલીસ સુડતાલીસ અને આ પ્રહમ એમ એમ ને એક ઈયળની દવા હતી, એ તો ઈયળ માટે જ હતી સ્પેશિયલ.
એમાં. હમ
આ બે પેકિંગ વાપર્યા,
હવે આ ઓલું ખાતર કેટલું નાખ્યું હતું?
એ પચા પચા
ઓકે, તો એ શું ફેર પડ્યો ચણામાં?
સૈણાને વધ મૂકી દીધી અને ફાલના પોપટા બનવાની શરૂઆત થઈ ગઈ. ઘણા પોપટા બની ગયા હોતન. આ જો
હમ બીજો કાંઈ ફેરફાર કલરમાં?
ફેરફાર આમ કલરમાં જ ફેરફાર થઈ ગયો હસોડો. ખાતર તમે આપ્યું એવું થઈ જાય અને વધ મૂકી દે અને આમ કાળા ભમર થઈ જાય.
ઓકે, તો એ ઓલું.
આ વાપરવામાં બહુ ઉપયોગી છે, સસ્તામાં સારું કામ થાય. પેલા ફાલ ફ્લાવરિંગ કાંઈ હતું નહીં, આ જો હજી છ જ દિવસ થયા છે અને આ પોપટા લાગી ગયા છોડવાને છ દિવસમાં જ. પેલા કાંઈ હતું જ નહીં, હાવ થવડા જ ઊભા હતા અને વૈધ બહુ હતી, વૈધ અટકી ગયા અને ફાલ લાગી ગયો. એ આ પાણી આ પાણી ચાલુ છે અત્યારે, ચાર પાંચ દિવસમાં પી જાય એટલે પાછું આના એક છંટકાવ કરવાનો છે.